કેમ છો દર્શક મિત્રો, Anil U k vlogમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમે આવી ગયા છે આજે અડદમાં પાણી મૂકવા માટે. તો ચાલો હું તમને બતાવું અમે અડદમાં પાણી કેવી રીતે મૂકીએ તે. જેવી રીતે અડદ નીકળી આવ્યા કે તરત જ વરસાદ ગુલ્લી મારી ગયો. તો ચાલો આજે હું તમને અમે અડદમાં પાણી કેવી રીતે પાઈએ તે બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો આ અમારા અડદ છે ને એમાં બધું પાણી સુકાઈ ગયું તો મરવા લાગી ગયા બધા, કેમ કે બહુ કુમળા છે અને જગ્યા પણ પથ્થરવાળી જેવી છે એટલે તરત સુકાઈ ગયો. આ જો આ ટાઈપના થયા છે અડદ. આ જો તમે જોઈ શકો છો, આટલાક મોટા થયા છે અને મરવા લાગી ગયા, કેમ કે પાણી નથી. ખબર નહીં અવડેથી આવું થતું છે તો પછી કેવી રીતે એમાંથી અમને ઉત્પાદન મેળવાશે તે કંઈ નક્કી નથી. આ જો આટલાક ભાગમાં અમે અડદ રોપેલા છે. તો મિત્રો, તમારે ત્યાં વરસાદ કેવો છે કોમેન્ટ કરીને કહેજો. અમારે ત્યાં તો કેટલા દિવસ થઈ ગયા વરસાદ જ ખુલી ગયો છે. હાલમાં અમારે ભાતમાં પણ પાણી મૂકવું પડશે, કેમ કે એ પણ બધું સુકાઈ ગયું છે ભાત પણ. આ છે અમારા નાના નાના અડદ. જો અહીંયા પાણી પીવાઈ ગયું.
અમારું ભાત પણ કેવું થઈ ગયું છે, એ પણ બધું સુકાઈ ગયું છે. એમાં પણ અમારે પાણી મૂકવું પડશે. આજે એમાં પણ અમે અડદ જેટલો પણ અમારે કાદાઓ બચી ગયો ભાત રોપવાનો, એટલામાં અમે અડદ નાખી દીધેલા છે આજે. ને આ છે અમારું ભાત. એમાં અહીંયા જેટલો પણ ખરાબ ભાગ દેખાય છે એ બધું પાણીના લીધે છે. તો મિત્રો, આ જો જ્યાં પાણી નથી પહોંચતું ત્યાં અમે ડ્રીપનું પાણી મૂકી દીધું છે, કેમ કે જગ્યા ઊંચી નીચી છે એટલે પાણી અમુક જગ્યા પર નથી જતું. જ્યાં પણ પાણી નથી ચડતું ત્યાં ડ્રીપ દ્વારા પાણી આપવું પડશે આવી રીતે. પાણી વાળતા વાળતા કચરો પણ નીકળી જશે થોડો ઘણો. તો મિત્રો, બધું સુકાઈ ગયેલું હતું અને હમણાં પાણી અમે પાઈ કાઢ્યું ત્યારે આજો કેવું મસ્ત ડિઝાઇન બની ગઈ. આજે આ ટાઈપની ડિઝાઇન બની ગઈ છે.